નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસથી ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન વચ્ચે બધું બરાબર નથી તેવા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કપલ વચ્ચે એટલી બધી ત્યારે અણબનાવ થઈ ગઈ છે, તેમના સંબંધો છૂટાછેડાના આશરે પહોંચી ગયા છે. આ બધા વચ્ચે ત્યારે ઐશ્વર્યા રાયની સાસુ અને એક્ટ્રેસ જયા બચ્ચનનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં જયા બચ્ચન ઐશ્વર્યા રાયને નહીં પણ અન્ય કોઈ પોતાની વહુ કહીને બોલાવતા જોવા મળે છે. તો મિત્રો, વાયરલ વિડીયોમાં જયા બચ્ચન બધાની સામે પોતાની વહુનો ઉલ્લેખ કરે છે, પરંતુ ઐશ્વર્યા રાય નહીં પરંતુ કોઈ અન્ય છે. જોઈ શકાય છે કે એક ઇવેન્ટમાં ત્યારે અભિષેક બચ્ચન અને અમિતાભ બચ્ચન સાથે જયા બચ્ચન પણ હાજર હતા. જો કે મિત્રો, અહીંયા જયા બચ્ચને બધાની સામે કહ્યું કે રણધીર ત્યારે કપૂર અને ત્યારે બબીતા કપૂર અમારા પરિવારનો નવો હિસ્સો બનવા જઈ રહ્યા છે, અમારી ભાવિ ત્યારે વહુ કરિશ્મા કપૂર. આ પછી જયા બચ્ચને કરિશ્મા કપૂરને ગળે લગાવે છે અને પછી કરિશ્મા અમિતાભ બચ્ચન પાસે જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.